આજરોજ મેં સોશિયલ મીડિયામાં મારા વિરુદ્ધ જે મેં આક્ષેપ કર્યા હતા નયન ભાવસારના, કે જે મારા ગામમાંથી સાડા ચાર લાખ રૂપિયા લઈ ગયા છે, તો નયન ભાવસારના વીડિયો જોયા બાદ હું આજે સમક્ષ મીડિયા સમક્ષ જે પ્રતિક્રિયા આપી રહ્યો છું કે એ ભાઈ જે વાત કરતા હતા દલાલની, કે સરસવનીના સરપંચના પતિ જે દલાલ છે, તો દલાલ તો હું નથી, દલાલ તો એ લોકો છે કે જે એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે. તમે વીડિયો જોયા હશે. અને બીજું કે ધારાસભ્યએ બી મારા પર જે આક્ષેપ કર્યા કે ભાઈ હવનમાં હાડકા નાખ્યા, આ નાખ્યા, તે નાખ્યા, પણ આ વાત તો જૂની થઈ ગઈ સાહેબ. એ હાડકા નાખવાનું કામ તો તમે બે હજાર સત્તરમાં ચાલુ કર્યું હતું કે જે જસપાલસિંહ વખતે. અને અત્યારે જસપાલજીએ જે લાઈવ કર્યું ને એ જરા સાંભળો. જસપાલસિંહે તો બોલાયા નતા ને તમે ગયા હતા ત્યાં આગળ સામેથી. એટલે આ જે બધી વાત છે ને એ બધી ખોટી છે, બરાબર છે. બીજું કે હું તો મારો ધંધો કરીને અઢીસો જણના ઘર ચલાવું છું અને સોશિયલ મીડિયામાં મને કોઈ આમંત્રણ નહોતું, મને કોઈ પણ ડીનું કે કોઈ પણનું આમંત્રણ નહોતું. એ આમંત્રણના કારણે મેં મારી રીતના ડિબેટ મારી ગોઠવી દીધી હતી. બાકી મને ખબર હોત કે મારું આમંત્રણ છે, મારો વહીવટ કરવાનો છે, તો હું ત્યાં હાજર હોત તમારી જોડે, બરાબર. એટલે મને કોઈ આમંત્રણ નતું અને આમંત્રણ આપતા હતા તમે કે હું હું મહેમાન છું અને સરસોની આવ્યો છું, તો તમારા ગોરિયા દ્વારા પિનાકીનભાઈ સુરેશભાઈ છે ને મારા ગામમાં પચીસ જણને ફોન કર્યા છે, તો આમંત્રણ હતું તો કેવી રીતના ફોન કર્યા તમે? બરાબર છે. અને જે ભ્રષ્ટાચાર અંગેનો આક્ષેપ કરે છે ને કે સારો વહીવટ છે નહીં, તો એ વહીવટ તો તમારે તમારો પાદરામાં જોવાનો છે કે તમારા નયનભાઈ તમારા પ્રતાપે છે ને પેલું ગટરમાં પાણી ભરાયું રોડ પર, ગટરનું પાણી છોકરાનો જીવ ગયો છે, એ તમારે તમારો વોર્ડ જોવાનો છે, સરસોની નથી જોવાનું. સરસોનીના તો તમે ચાર લાખ પચાસ હજાર લઈ ગયા છે, લઈ ગયા છે, લઈ ગયા છે. અને આ ચાર લાખ પચાસ હજાર વિરુદ્ધ છે ને મહિનામાં તો ફરિયાદ દાખલ થશે ભાઈ, તારે સાબિત થશે કે અમે દલાલ છે કે દલાલ તમે છે.